સાહેબ, આ ટ્રક છે એનો છે. આ ટ્રક છે પોલીસ ભરતીના યોદ્ધાઓ માટે PYQ બુકનો. ગુજરાતમાં એકમાત્ર એવી સંસ્થા કે જે પોલીસ ભરતી માટે કામ કરે છે અને વિદ્યાર્થીઓ માટે એક લેવલનું કન્ટેન્ટ લઈને આવે છે અને એટલા માટે તે આટલા યોદ્ધાઓ છે ને GCA ઉપર ભરોસો રાખે છે. આ છે PYQની બુક. આ ત્રીજો ટ્રક અમે ખાલી કરીએ છીએ અને એનું કારણ છે સમગ્ર ગુજરાતમાંથી યોદ્ધાઓનો જે પ્રેમ મળ્યો છે. અમે જે અમારા ઘણા લાંબા સમયના વર્ષોની જે મહેનત છે ને એનો નિચોડ આ બુકમાં નીચવો અને એક લેવલના પ્રશ્નો, જે કંઈ જે લેવલનો જાણકાર છે, જેને ઉપર ચડી તૈયારી નથી કરવી, લેવલનું કન્ટેન્ટ જોતું છે, એવા યોદ્ધાઓ માટે એક બુક તૈયાર કરીને PYQ માત્ર 15 દિવસની અંદર 10,000 યોદ્ધાઓએ આ બુક મંગાવી, અભૂતપૂર્વ માત્રામાં પ્રેમ આપ્યો અને આજે જે છે એનો છેલ્લો જે સ્ટોક છે એ સ્ટોક આવી ગયો છે. અને તમે જોઈ રહ્યા છો કે કેટલા પ્રમાણમાં આ કયા લેવલની બુક હશે કે આટલા પ્રમાણમાં યોદ્ધાઓ પ્રેમ આપી રહ્યા છે. હું તમને કેમેરો નજીક લાવીને આ ઉપર થોડો અહીંથી દેખાય એટલું નથી, બરોબર છે, હું તમને નજીકથી બતાવું કે કેટલો પ્રેમ યોદ્ધાઓ તરફથી મળી રહ્યો છે PYQ book. જો તમે જોઈ શકો છો. જ્યારે આ લેવલે યોદ્ધાઓનો, ઉમેદવારોનો પ્રેમ મળતો હોય ને ત્યારે માની લેવાનું કે યોદ્ધાઓ GCA છે એક લેવલનું કન્ટેન્ટ આપે છે. હજારો લાખો છોકરા GCA ઉપર ભરોસો કરે છે અને આજે ગુજરાતમાં કહી શકાય કે પોલીસ ભરતીનો પર્યાય છે ને એ GCA થઈ ગયું છે. વિશ્વાસ મૂકે છે યોદ્ધાઓ, વિશ્વાસ રાખે છે કે GCA આપ્યું છે, પછી સુદર્શન બેચ હોય તોય ભલે, GCAનું મટીરિયલ હોય તો બી ભલે. અને આ બુક જે છે, આ પ્રકારની બુકો અને ખાખીની તૈયારી માટે આજે ડાઉનલોડ કરો GCA the Khakhi Factory application અને ભરોસો રાખો GCA ઉપર. પરીક્ષામાં સફળતા મેળવી છે તો જોડાયેલો GCA સાથે. જય હિન્દ, જય ભારત.